ડો્હેડગેવાર સેવા સમિતિ ભાવનગર પ્રેરિત અમરેલી સાવરકુંડલા જિલ્લાનું નારી શક્તિ વંદનાનું મહાસંમેલન તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ અમરેલી જિલ્લાનું ઐશ્વર્ય મુકામે મોટા બાની વાડીના નારી શક્તિ વંદના મહિલાઓનું મહાસંમેલન યોજાયું. તેમાં ઉપસ્થિત એવા ગુજરાત વિધાનસભાના ઉપદંડક એવા શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ ગુજ ગુજકોમાસોલના ચેરમેન એવા માનનીય દિલીપભાઈ સાંગાણી તેમજ અમર ડેરીના ચેરમેન એવા શ્રી અશ્વિનભાઈ સાવલિયા પધાર્યા હતા અને તેના મહિલાઓએ સ્વાગત કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ સવારના દસ વાગ્યાથી સાંજના ચાર ત્રીસ કલાક વાગ્યા સુધી ઉત્સાહભેર મહિલાઓએ માણ્યો હતો. આ કાર્યક્રમમાં ત્રણ સત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શરૂઆતમાં રાષ્ટ્ર સેવિકા એવા સેવા સમિતિનું સુંદર આયોજનમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. તેમાં ત્રણ પ્રકારના વિવિધ સત્ર દ્વારા અલગ અલગ મહિલાઓના પ્રશ્ન પૂછી લોકોની સમસ્યા હલ કેવી રીતે કરવી એ બાબતના વિવિધ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તેમાં અનેક મહિલાઓએ પોતપોતાના પ્રસ્તાવ રજૂ કર્યા હતા. આ વક્તા તરીકે સરોજબેન રૂપપરા તેમજ યજ્ઞાબેન જોશી દ્વારા સમગ્ર કાર્યક્રમની રૂપરેખા આપવામાં આવી હતી. તેમાં છસો ચોપન જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી હાજરી આપી આ સમગ્ર કાર્યક્રમને દીપાવ્યો હતો. દિવ્ય.
નમસ્કાર. ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ આયોજિત સાવરકુંડલા અને અમરેલી જિલ્લાનું એક નારી શક્તિ મહાસંમેલન એવું એક મહિલા સંમેલનનું અમે આયોજન કર્યું છે. આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અમારા માટે આ ખૂબ યાદગાર દિવસ છે. સાંપ્રત જે સમસ્યાઓ છે બહેનોને સતાવતી, એમના ઉકેલ માટે બહેનોનું સ્થાન પહેલાં ક્યાં હતું, અત્યારે ક્યાં છે અને ભવિષ્યમાં બહેનો ક્યાં હશે, ભારતીય સંસ્કૃતિમાં આપણી જે પ્રાચીન પરંપરા છે એને આપણે કઈ રીતે ભૂલતા થયા છીએ, તો એના માટે માતૃશક્તિ શું કરી શકે, અત્યારે શું તાતી જરૂરિયાત છે આપણા બાળકો માટે, આપણા સમાજ માટે આપણે શું કરી શકીએ, એવો એક વિચાર વિમર્શ કરવા ખાસ કરીને આમ તો જોઈએ તો એક સર્વેના રૂપે અમે બધા ભેગા થયા છીએ. અત્યાર સુધીમાં ઘણા બધા સંમેલનો, મેળાવડાઓ જોયા હશે, પણ આજનું જે અમારું નારી સંમેલન છે એ ખરેખર કંઈક અલગ છે, કંઈક ડિફરન્ટ છે. લગભગ સાડા સાતસોની સંખ્યામાં બહેનો ઉપસ્થિત થયા છે અને ખૂબ હોંશભેર ઉત્સાહથી ભાવ ભાવથી બધાએ લાભ લીધો છે. થર્ટી ફર્સ્ટ એટલે દીકરીઓ માટે તો કંઈક કંઈક કહેવાય અત્યારના સમય પ્રમાણે, પણ ના, અમે હિન્દુ નારીઓ છીએ, અમારી પ્રાચીન પરંપરાને વળગી રહેનારા છીએ, એટલે શિયાળાની રવિવારની સવારની ઊંઘ ત્યાગીને પણ બહેનો દૂર દૂરથી અહીં સુધી આવ્યા છીએ. અમે બધા ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે અને સવારે સાડા નવથી સાંજના સાડા ચાર સુધી આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. અત્યારે ટોટલ ત્રણ સત્રો છે, બે સત્રો અમે પૂરા કર્યા છીએ અને હવે ભોજન પછી ત્રીજા સત્ર તરફ જઈ રહ્યા છીએ. આભાર, નમસ્કાર.
વ્યવસાય વકીલ છું. અહીંયા અમરેલીના નારી સંમેલનમાં મારો પહેલો વિષય મૂકવા આવી હતી કે ભારતીય દર્શનમાં હિન્દુ ભારતીય દર્શનમાં સ્ત્રીઓનું શું સ્થાન છે. ખૂબ બધા સારા શ્રોતા બહેનો હતા અને પાંચ વર્ષથી ઉંમરથી માંડી અને પાસઠ સુધી પાસઠ વર્ષની ઉંમર સુધીના બહેનો હતા. બહુ સારી રીતે બધાએ સાંભળ્યું અને જે આપણો સનાતન ધર્મ કઈ જગ્યાએ પહોંચ્યો છે, ભારતીય સંસ્કૃતિ વિલુપ્ત થતી જાય છે, તો જે બહેનો છે ઘરની ધરી એને કઈ રીતે મજબૂત કરી શકાય એવા પ્રયત્ન સતત ને સતત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કરતી હોય છે. એના ભાગરૂપે આજે આ સંમેલન યોજાયું છે.
મેડમ, આ પહેલી વાર કાર્યક્રમ કર્યો કે આવા કાર્યક્રમ થતા રહે છે તમારા?
આખા ભારતમાં આ કાર્યક્રમ છે. અત્યાર સુધીમાં બસો ને પિસ્તાલીસ આવા સંમેલન થઈ ગયા છે. સૌરાષ્ટ્રમાં એટલે કે આખા ગુજરાતમાં પચીસ થવાના છે, એમાંથી પંદર જેવા થઈ ગયા છે, બાકીના ફેબ્રુઆરી સુધીમાં પૂરા કરી દેવાના છે.
તમે આજે અત્યારે જે સાતસો મહિલાઓ અત્યારે બધાને એકત્ર કરેલા છે, તો આ બાબતે તમે કેટલો સમય તમારે લાગ્યો આની અંદર?
ભાઈ, સમયની વાત ન કરો, બહેનોને બહાર કાઢવા એટલે સતત ચાર પાંચ મહિનાથી અમારા બહેનો કામ કરે છે.
હા, એટલે બહુ સરસ કામગીરી છે તમારી.
હા
પણ મારું કહેવાનો મતલબ એમ છે, તમે જે પ્રયાસ કર્યો છે આવો ને આવો અનેક લોકોના પ્રશ્ન દૂર થાય એવું એક સમસ્યા માટેનું કંઈક નિવારણ થાય એવું કરજો.
હા, ચોક્કસ. તથા મારી સામે બેઠેલી માતૃશક્તિ, મારામાં અને તમારામાં જે પરમ તત્વ છે એને મારા સાદર પ્રણામ. ઘણા બધા બહેનો ને હું જે કહેવા આવી છું અથવા તો મારો વિષય એવો છે કે ભારતીય દર્શનમાં સ્ત્રીનું શું સ્થાન. આમાંથી ઘણા બધા માતા છે, એટલે માતાને પોતાનું સ્થાન ખ્યાલ જ છે કે પોતાનું શું સ્થાન છે, પણ આપણું કયું સ્થાન આપણે ભૂલી ગયા છીએ. બસ એ જૂની વાત એ જ કહેવા આવી છું. ઘણીવાર ઘરમાં એવું હોય ને કે અમુક વસ્તુ પર રજ ચડી ગઈ હોય, એ આપણે વર્ષે એકાદ વખત સાફ કરતા હોય, તો આપણા ભારત દેશ ઉપર છે ને આપણી ઘરની રજ નથી ચડી, બહારથી વિદેશી લોકોએ ચડાવેલી રજ છે. મારો વિષય છે ભારત દર્શનમાં સ્ત્રીનું સ્થાન. હાલ પરિસ્થિતિ જોતા આપણને લોકોને આપણું સ્થાન પોતે નક્કી નથી કરતા, પણ બીજાના વિમર્શ અને બીજાના વિચારો ઉપરથી આપણે આપણું સ્થાન નક્કી કરેલું છે. સતત આપણા દેશ ઉપર આક્રમણ થયા છે અને હાલ જે વેસ્ટર્નાઇઝેશન એટલે કે પાશ્ચિમીકરણ થયેલું છે, જેના લીધે આપણે આપણી સંસ્કૃતિ ભૂલતા ગયા છીએ. આપણને કોઈ બીબીસી વાળા એવું સ્ટેટમેન્ટ આપે કે ભારતની સ્ત્રીઓ પછાત છે, તો અહીંયા બાબરામાં બેઠી હોય ને એ બેન એ વિચારે કે હા, હું પછાત છું. ખરેખર આપણે પછાત છીએ અથવા તો આપણે ક્યારે પછાત હતા? ભારતીય ફિલોસોફીમાં સ્ત્રીનું સ્થાન ક્યાં હતું? તો હું આપણા જે વૈદિક કાળ, ભારતનો ઇતિહાસ બે પાંચ વર્ષનો કે દસ પંદર હજાર વર્ષનો નથી, આપણો ઇતિહાસ લાખો વર્ષો જૂનો છે. આપણા ઇતિહાસમાં ભારતીય સ્ત્રીઓનું શું સ્થાન હતું એના થોડા ઉદાહરણ સાથે હું તમને સમજાવું.
મહાન હી એટલે હિતકારી, લા એટલે લાખોમાં એક, કે મહાન છે, હિતકારી છે અને લાખોમાં એક છે એનડિયા. એમ છતાં મારો પ્રશ્ન એ છે કે સ્ત્રી અબળા ને પણ સબળા છે, અબળા છે તો શા માટે, સબળા છે તો શા માટે? એક પણ ઉદાહરણ કરું અને ન મળે તો હું કહીશ.